લઈ જાઉં, મને બેલેન્સ કરી આલો, મારે વોટ્સઅપ જોવું છે ને યુટ્યુબ જોવું છે, ગમે તે કરો મેલો.
હા, એ સંજય નાખો.
પાણી વાળવાનું છે, પેલો બોર ચાલુ કર્યો નહીં, બધું હુકાઈ હેડ્યું છે. લાજો ફોન કરું પેલા બોર વાળાને. હે હે, બેલેન્સ તો પૂરું થઈ રહ્યું. એટલે હમણાં બેલેન્સ કરાવી તું, હવે બેલેન્સ કરાવી જવું પડશે. હેલે એ હે પૂરું થઈ ગયું, મને તો બેલેન્સ કરાવવા દે. બેલેન્સ વગર ના ચાલે. રાતના જ શેટરમાં જઈએ અને કોક કૈલા કોકને બોલાવા શું કરવાનું? લો, રાતનો વાઘ બાગ આવી જાય શેટલમાં, શું કરવાનું? એટલે બેલેન્સ વગર ચાલતું છે. લે આ પેલા વિલમજીને ફોન બનાવે તો સારું હોય, મારું એના એટલું કરાવતા આવે આવે તે. હેલો, એટલે તમે ફોન કર્યો ને તે હાલું કર્યું. તમે આવો ને મારા શેટલમાં, મારે કોમ હ.
અરે એ બાજુ થઈને જ નીકળતો હતો, પણ પેલા આડા નેળીએ હું હું આવું હેડો.
હા, હાલ ના લાવો, અમારે તો બેલેન્સ પતી ગયું તું.
હા આવું આવું.
હાલ એટલે ચાલ આવશે. મારે તો ઘડીક તે ફોન વગર ચાલતું નહીં એવું આમ થઈ ગયું હે ને.
અલ્યા કેટલા એક શેડું તો રાખ્યું નહીં ખેતરમાં, તો થઈને આવવાનું બુડા.
એટલે ભાઈ ચાલુ તો એનો કુંડા આવે.
હું તું એ આ આવા આવા શેતા કરી તું
હા કહું, મારે બેલેન્સ કરી આલો, હું પૈસા રોકડા આલું. ઓય ઓય, ઉભો ઉભો, શેઠ પૈસા શેઠ.
તો કરી આલું, તો કરી આલું, તો કરી આલું.
હા લો પકડજો હો, મને ઓછું ઘંટા આલે.
હો
આ બસો, એ આ એક વીહની, આ એક દહની અને એ આ બીજી એક દહની.
બસો વીસ ત્રીસ તે કેટલા છે?
બહેન ત્યાલી.
અલ્યા ત્રણ હે થઈ ગયા હેડ વેથી આવી ત્રણ હે રૂપિયા થઈ ગયા.
અલ્યા ચાલી પૂરો, હું મજાક કરો યાર. અલ્યા હમણાં હું કલાયું હ.
બહ બસો નવ્વાણું, બહ નવ્વાણું પૂરા રિચાર્જ ના થઈ ગયા. હવે એમાં એક રૂપિયો પણ ઓછો નહીં.
અચ્છા, પણ તમે કલ્યા, હું તમને આલ્યો યાર.
ના હું તો સાઠ રૂપિયા ઘરના લઈને કાઢું.
હું
તું તો તું તો મારા મામા છોકરો થાય, માસી છોકરો થાય, મારે બાકી રાખશે મને.
અરે માર્યા મારે રાતે આ પેલો મને પેલું ભૂંડળું હલકાયું હતું રાતનું, કઈ લીધા ને તો મારે કોકનો ફોન કરીને બોલાવે, શું કરું?
અરે બુડા હેડ શરમ તું હેડ ભાઈ હેડ.
આ ફોનમાં કોઈ હર નહીં, શું કરવાનું?
પણ બહાર નવ્વાણું ખર્ચવા હોય ને
પણ પાછા મને આલી દે, બાકી તો કરો.
બાકી શી કરું? મારે તો માસે ભાઈ હે, હગો માસે ભાઈ હોય બાકી રાખે.
એટલે પેલું મારો છોકરો ભેગો રાત કહેજો ને, એટલું તમારે આલી દે.
હા મોકલું હું મોકલું મોકલું હું હોય મોકલું.
હા,
તું તાર ખેતરમાં રે પોણી વાર,
મને છેટલો ભૂલ હલકાઈ ગયું તે મારો.
ખેતરમાં પોણી વાર.
હલો, ફોન વગર ટાઈમે જતો નહીં, કેવું વ્યસન થઈ ગયું હોય, બેલેન્સ થઈ રહ્યું હોય, કોઈ ગમતું નહીં. હવે પેલા કણ હોમાં ગોમ જવું અને ઈકણી પેલી બાદ જઈને પેલા જોડે બેલેન્સ કરાવી આવું. એટલે રિચાર્જ નહીં, મને તો સારું થોડું થોડું ચમ બધું ભમા છે, ચક્કર આવતા હોય એવું લાગે છે. છોકરા ફોન, હલો છોકરા ફોન કરું મારે તો મને તો બધું બધું ભમીલ્યું છે. ટોકલા ટોકલા ફોન કરું, બેલેન્સ નહીં, કોઈનો ફોન આવતો નહીં. હા, તાપ ચાલી ગયો. કોને ફોન કરું? પણ કોઈ બેલેન્સ વગર તો કોને ફોન કરું? હા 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 હા.
હા તો જે રિચાર્જ કરી આવું. હે, આ કોણ પડ્યું હો?
હે છોકરા, હે મારા મારા છોકરાને ફોન કર લે, મારા બેલેન્સ નહીં, મને ચક્કર આવે છે પેલું માટે તો.
હા, પણ હું કરો, મારે બેલેન્સ થઈ રહ્યું.
હે બેલેન્સ ફોન કર છોકરા.
નહીં થાય, બેલેન્સ પટી ગયું.
તો પણ તું બેલેન્સ કેમ નહીં કરાતો?
આ બેલેન્સ કરાવે છે રહ્યો.
લે જલ્દી જલ્દી કર, મારા છોકરા બોલે યાર, નકર દોડ નકર પતી જાય ચાલે.
હા, બોલી આવું. અલે ભાઈ, ફોન કરી આલ ને.
મારા જોડે રિચાર્જ નહીં. ચોકન ડોહો પડ્યો હો.
આ તો પડ્યા,
તો તું ચો જઈ?
હું બોલાવીને આવું.
લે હેડ, આપણે બે બોલે ના આવીએ તા.
હા, તોર
આ તો
કેમ શું થયું?
ફોન કરી આલ તો કન ડોહા બા ઊંધા પડ્યા.
આ ઉભર ઉભર ફોન કર્યા ડોહો બાપા રે.
ઓ કોક થયું હ,
ઓ
તમે જ મુકલા સિરિયસ છે ફોન. એ હે રિચાર્જ તો પતી ગયું મારે. રિચાર્જ બધાને પતી ગયું છે.
મારે પટી ગયું.
શું છે આ બધું?
હેડો, નક મરી જા, પેલા ગમે કોકને બોલાવી લઈએ.
લો હેડો,
શું થયું લે? શું થયું? હા,
આ તો કન ડોહા બા પડ્યા.
ડોહો બા પડ્યા હે,
ફોન કરી આલો.
એવું હતું?
ફોન કરી આ.
ફોન કરી આલું? ઉભા રે, હાલ જ કરી આલું.
ઓ
આ અલે આ મેસેજ તો આવી ગયો, રિચાર્જ પૂરું થઈ ગયું હે.
એ હે હે
હા, તો કઈ ડોહો પડ્યો?
પેલ ના કણ.
તો કન અરે
લે હટજો,
લો હળો
તોડો તોડો.
હળો હળો ધોળો ધોળો તો પડ્યો.
લો હળો, મન પતી જા.
હું તો ધોડી શકતો નહીં ને આ ડોહો મરવા પડ્યો. શીખર ચિયા ગામનો ડોહો હ તે મરી ના જાય ડોહો હારો. હા, નકર હોમાં તહેવાર બગડશે બધાના. કેટલા ડોહો અરે કોણ હશે? ચિયા ગામનો હશે ડોહો? કેટલા ખોટા વગાડે.
બાબા
દોડો કે
અરે હું થયું?
ઉઠતા નહીં,
ટપકી ગયો લાગે એવું.
એવું લાગે.
ચિયા ગામનો ડોહો? અલે હોવા, ઉભો રે ઉભો રે ઉભો રે, આ એનું જોડું હ, જોડું.
જલ્દી જલ્દી.
હુંગાર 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 હુંગાર. ઓમ ઓમ ઊંધું કરી હતી, હવડું કર ઓમ. અરે આપણો પંજાબ ભાગ રાખ. જો ઉભો થઈ ગયો, થઈ ગયો ને. હા, આ તો જોડો હુંગાર ડોહો.
સારી દવા લાવી વગર પૈસા.
હું તો ઊંટવાઈ દઉં.
પેલા દે ને ગમો.
હા,
એટલે હમ હું દાડો ઉજે બુડા, ધોળાઈ ધોળાઈને અમારું તો તી ફેણ
દાડો ઉજો, દાડો ઉજો.
હું થયું તું હું થયું તું
કાઢી નાખ્યું. હા હા, ચડ્યો.
હે ચમ આ બધા?
અલ્યા મને આરે છોકરો, આ છોકરો આ બધા દોડતા દોડતા હતા કે પેલો ડોહો ચક્કર ખાઈને ભય પડ્યો, ચક્કર ખાઈને ભય પડ્યો.
આ બોલાવા હતા બોલે બધો દોડતા દોડતા
કોઈ ફોન ના કરે એના ઘેર છોકરાને બોકરાને ફોન ના કરે?
એટલે ફોન તો કરો તો થોડું તાવ આવતો હતો ને તે ચક્કર જેવું આવતું હતું, તો હું તો હવે ઊંઝો ઘડીક, તે આ છોકરું એકલું મોકલ્યા ફોન કરીએ તે વાળી કે મારે બેલેન્સ નહીં, તે એ વાળી કોઈક બીજાને કીધું કે બેલેન્સ નહીં.
હા, એ તો ભાવ વધ્યા ને એટલે કોઈ બેલેન્સ નહીં કરાવતું હવે.
હા, અને
બધા બેલેન્સ વગરના જ ફરે.
જો આ હું બેલેન્સ થઈ ગયું ને, આ પૈસા લઈને બસો ને ચાલીસ રૂપિયા ફારું કોઈને ના કરી આલ્યું. અને આ જો હા અત્યારનો હું તો હવારાનો હોય પડ્યો તો
બહાર ચાલી હે ને એટલે મેં હવે
શું કર્યું?
હાઈટ ખૂટે હે, એ તો વાળું કરી લેવાનું, તને ના ખબર પડે.
કે મારે બેલેન્સ તો કરો મને આ ફોન જોયા વગર
એટલે ચક્કર ચમ આવ્યા તા એમ કે હવે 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 પાણી પાણી પાલ્યા ડોહા.
ભલે પડી જાય
લા પેલું ડબલ્યુ લેતા, પેલો ડબલ્યુ લે.
એ ફોન નહીં પાવું તાર ફોન બેલેન્સ ફોનમાં બેલેન્સ હોય પેલા રાજે હું પેલું જોવું ફોન લાવજે, મારે વોટ્સઅપ જોવું હોય કોઈ આવ્યું હોય ને એવું.
રિચાર્જ કરાવ પેલા રિચાર્જ નું
મારે જ બેલેન્સ પટી ગયું.
કર ભરું થા, કર ભરું થા, હટો હજી.
હું પાણી
બેલેન્સ
પાણી બધા
ભરતા આવું.
એટલે પેલા એ લાજે ઇન્સ્ટાગ્રામ ની રીલ જોવું,
પાણી લેતા ના મરી જા, ટપકી જા.
મારા જ રિચાર્જ પતી ગયું હોય.
ફોન તો વ્યસન થઈ ગયું. લાવો કે ગેમ રમવા ગેમ રમવા હાલો તમારો ફોન તો ખરી
અલે હું બેલેન્સ કરું તો બેલેન્સ નહીં કર્યું.
માલે
બહાર નવ્વાણું રૂપિયા કોણ ખર્ચા?
તમારે તમારો ફોન આવી ગયો, યુટ્યુબ જોવું.
મારા જોડે કોઈ નહીં, મારા જોડે કશું નહીં, તમારું જ આવી ગયું.
હા
એ લાલે પાણી લાય પેલો આ ડોહો ટપકી જા. અલે આ ફોન મેલ ને મરી ગયો, સોનો મોનો અટક આવ્યું ફોન, મને મને ખબર હે.
ફોન વગેરે આવ્યું. રિચાર્જ
પકડો નમાવ.
હા
રિચાર્જ પાછા
પાણી નાખજો પણ મને નેટ નેટ કરી આલો નેટ
લ્યો લ્યો.
બસ નેટ તો કરી આલશું, નેટ કરી આલશું.
નેટ વગર તો મારે
એ ઓના છોકરાને ફોન પણ કોણ કરશે? કોઈના પર રિચાર્જ તો છે ને, શું કરશે તાર?
કશું નહીં. કે હવે તો હમણાં થઈ ગયો હળો
એક કામ કરો, પકડી લે હળો અને ઘર ભેગો.
ના હજુ માથું ભારે ભારે હ.
લઈ લો કાકા જોડે ના, એવી રીતના નહીં.
આ ઘેર નકા ફેર મરી જા હે. અને બીજો રાતે પોણતમાં પોણતમાં મરી જા હે.
તમે હાથ પકડો ને પગ પકડી.
બે દાડા હાથ પર
પકડો પકડો
હળો તા. પકડી લો હળો.
આવી રીતના લઈ લે.
પકડો અને ઘર ભેગો કરી હળો.
નહીં
પકડ ટોકો પકડ.
ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ વોટ્સઅપ બતાવવા મને જલ્દી, નકર મને ભમર આવે છે. મારે હોટલ લઈ જાઉં, મને બેલેન્સ કરી આલો, મારે વોટ્સઅપ જોવું છે ને યુટ્યુબ જોવું છે, ગમે તે કરો મેલા.
હા એ શંકરજી નાખો ભાઈ, નાખો ભાઈ, બેલેન્સ વાળો મરી હેડો.
નાખો નાખો નાખો
આપણે આપણે ધોળા ખોટા.
ખાલી ખોટા.
આપણને દોડા દોડા.
ના મારું બેહોલા.